નમસ્કાર, ગુજરાત ન્યૂઝ સાથે હું છું આપની સાથે ડોક્ટર મહેન્દ્ર જાદવ. વાત કરીએ સમાચારની તો સુરતથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સુરતમાં ગણેશ પંડાલ પર પથ્થરમારાની ઘટના. સુરતમાં ગણેશ પંડાલ પર પથ્થરમારાની ઘટના, અત્યારે શહેરમાં ઘટના બાદ હાલમાં શાંતિમય માહોલ, જ્યાં અસામાજિક તત્વો દ્વારા પથ્થરમારો કરાયો હતો. ત્યારે ઘટનાને પગલે લોકોએ પોલીસ મથકને ઘેર્યું હતું, જ્યાં ઘટનાને પગલે તંગદિલી ભર્યું વાતાવરણ સર્જાયું હતું. ત્યારે પથ્થરમારો કરનાર 27 લોકોને રાઉન્ડ અપ કરવામાં આવે છે, જ્યાં ગણેશ પંડાલ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. ત્યારે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, સુરતથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સુરતમાં ગણેશ પંડાલ ઉપર ગઈકાલે રાત્રે પથ્થરમારો કરવામાં આવ્યો હતો, જ્યાં શહેરમાં આ ઘટના બાદ હાલમાં શાંતિમય માહોલ છે કે જ્યાં ગઈકાલે આ ઘટના બની હતી. ગઈકાલે જે રાત્રિ દરમિયાન આ ઘટના બની હતી, જ્યાં હાલમાં શાંતિમય માહોલ છે સુરતમાં. ત્યારે અસામાજિક તત્વો દ્વારા જે આ પથ્થરમારો કરવામાં આવ્યો હતો, ઘટનાને પગલે લોકોને જે કહી શકાય લોકોએ પોલીસ મથક છે તેને પણ ઘેર્યું હતું. ત્યારે ઘટનાને પગલે તંગદિલી ભર્યું વાતાવરણ પણ સર્જાયું હતું. ત્યારે પથ્થરમારો કરનાર 27 લોકોને રાઉન્ડ અપ કરાયા છે, જ્યાં ગણેશ પંડાલ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
રાત્રે જે પ્રકારે સુરતમાં તંગદિલી ભર્યું વાતાવરણ થયું હતું તેનું મુખ્ય કારણ હતું ગણપતિ પંડાલ. આ એ જ ગણપતિ છે કે જ્યાં ટીકરખોરો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યું હતું અને આ મૂર્તિ જે છે તેમના પર સીધા જ પથ્થર ફેંકવામાં આવ્યા હતા. અને આ મૂર્તિમાં જે પ્રકારે જોઈ શકાય છે કે જે પ્રકારે ગણેશ પંડાલની અંદર તમામ લોકો દર્શન કરી રહ્યા હતા, તે દરમિયાન અસામાજિક તત્વો દ્વારા જે પ્રકારે આ ગણપતિ જે છે તેમના પર સીધી જ પથ્થર વર્ષા કરવામાં આવી હતી. ત્યારબાદ મામલો એટલો બીચકાયો હતો અને તમામ જે શ્રદ્ધાળુઓ છે, જે ભક્તો છે તે પોલીસ ચોકી ખાતે દોડી આવ્યા હતા અને મોડી રાત્રે હજારોની સંખ્યામાં જે પ્રકારે પોલીસ ચોકી ખાતે ઘેરાવ થયો. ત્યારબાદ Surat પોલીસ કમિશનર અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સીધા જ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને તેમણે જે પ્રકારે સૂર્યોદય થાય તેની પહેલા જ તમામ પથ્થરબાજો જે છે તેમની ધરપકડ કરવામાં આવે તે પ્રકારનું એક વચન આપ્યું હતું અને તેમણે જે પ્રકારે વચન આપતાની સાથે જ તમામ સૂચનો કરતાની સાથે Surat પોલીસ કમિશનર દ્વારા આદેશ કરવામાં આવ્યા હતા અને આદેશ મુજબ તમામને જે 27 જેટલા જે પથ્થરબાજો છે તેમની ધરપકડ કરવામાં આવી હતી. પરંતુ મહત્વનું કહી શકાય કે જે પ્રકારે આ જે ગણપતિ પંડાલ છે તેમાં આ રીતે મૂર્તિ જે છે ખંડિત કરવામાં આવી છે અને ખાસ કરીને જે આ મૂર્તિ પર પથ્થર વરસાવવામાં આવે છે ત્યારે શું કારણ છે કે આ મૂર્તિ પર આ પ્રકારે પથ્થરની વર્ષા કરવામાં આવી છે? કારણ કે જે પ્રકારે આ વિસ્તારમાં કોમી એકતાના દર્શન થતા હોય છે, પરંતુ અહીંયા જે અસામાજિક તત્વો દ્વારા શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને આ જ ગણપતિ જે છે તેમના ગણપતિ પર આ પંડાલ છે તેમાં પથ્થરમારો કરવામાં આવ્યો હતો. એટલે મહત્વનું કહી શકાય કે જે પ્રકારે આ વિસ્તાર છે, આ વિસ્તારમાં ખાસ કરીને લઘુમતી સમાજ અને હિન્દુ સમાજ ના તમામ લોકો આ વિસ્તારમાં સાથે રહેતા આવ્યા છે અને વર્ષોથી આ પ્રકારે અહીંયા રહેતા આવ્યા છે. પરંતુ આ વર્ષે જે પ્રકારે ગણેશ પંડાલની પર પથ્થરમારો થયો છે અને તેને જ લઈને પોલીસે તાત્કાલિક કામગીરી કરી છે અને તાત્કાલિક અસરથી 27 જેટલા લોકોને રાઉન્ડ અપ પર કર્યા છે. પરંતુ મહત્વનું કહી શકાય કે જે પ્રકારે આ ધાર્મિક જે પ્રકારે પ્રસંગ છે અને ધાર્મિક લાગણી દુભાવવાને લઈને તમામ જે શ્રદ્ધાળુઓ છે તે પોલીસ મથક ખાતે દોડી આવ્યા હતા અને ત્યારબાદ તાત્કાલિક કામગીરી કરીને 1000થી પણ વધારે પોલીસ છે તે કામે લાગી હતી અને અત્યારે પણ 200થી વધારે પોલીસ કર્મચારીઓ જે છે તે સતત ને સતત આ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા છે. ઉચ્ચ અધિકારીઓ પણ છે તે પણ પેટ્રોલિંગ કરી રહ્યા છે. એટલે એકંદરે ફરીથી શાંતિ ડહોળાયની અને શાંતિપૂર્ણ માહોલ વચ્ચે જે ગણેશ ઉત્સવ છે તે અને આવનાર જે ઈદનો તહેવાર છે તે પણ થઈ જાય તે પ્રકારે પોલીસ જે છે તમામને વિનંતી કરી રહી છે અને ખાસ અપીલ કરી રહી છે. કેમેરામેન કેસી વઘાસિયા સાથે.